ઉમરપાડામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના આયોજન માટે ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી કૌશિક જાદવ તેમજ માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલ, ઉમરપાડાના મામલતદાર પ્રવીણ પટેલ, ઉમરપાડાના તાલુકા વિકાસ અધિકારી એફ એમ પઠાણ તેમજ માંગરોળના તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ગરિયા સહિત સરકારી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા તેમજ અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ વિધાનસભા મત વિસ્તારમાં આવતા ઉમરપાડા તાલુકા મથક ચાર રસ્તા ખાતે વિશ્વ આદિવાસી દિનની ઉજવણીનું આયોજન થનાર છે, ત્યારે ઉપરોક્ત વિશ્વ આદિવાસી દિનની ઉજવણીમાં રાજ્ય સરકારના નાણામંત્રી ઉપસ્થિત રહેનાર છે, જેથી આ ભવ્ય કાર્યક્રમના આયોજન માટે આયોજનની બેઠક યોજવામાં આવી હતી. ધારાસભ્ય ગણપતભાઈ વસાવા દ્વારા વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.